Cryopreservation એટલે કે એમ્બ્રિયોને માઇનસ વન નાઇન્ટી સિક્સ ડિગ્રીએ લિક્વિડ નાઇટ્રોજનમાં ક્રાયોક્રેન નામનું કન્ટેનર હોય છે, એમાં આપણે ફ્રીઝ કરતા હોઈએ છીએ. કયા કયા કેસમાં આપણે ક્રાયો પ્રિઝર્વેશન કરતા હોઈએ છીએ? હવે જનરલી કેવું છે કે ફ્રેશ એમ્બ્રિયો કરતા ફ્રોઝન એમ્બ્રિયો ટ્રાન્સફરનો સક્સેસ રેટ વધારે હોય છે, એટલે જેટલા પણ ગર્ભ બને પાંચમા દિવસના બ્લાસ્ટ, એને આપણે ફ્રીઝ કરી દેતા હોઈએ છીએ. ઇવન બે ગર્ભ મૂક્યા હોય અને બાકીના જે વધેલા ગર્ભ હોય એને પણ આપણે ફ્રીઝ કરી દેતા હોઈએ છીએ. ફ્રીઝ કરેલા એમ્બ્રિયો એમ્બ્રિયોનું શું મહત્વ છે, શું ફાયદો છે? સપોઝ કે પહેલા સાયકલમાં પેશન્ટને પ્રેગ્નન્સી રહી ગઈ, તો નેક્સ્ટ જ્યારે એને પ્રેગ્નન્સી જોઈતી હોય, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ત્યારે આપણે ફ્રીઝ કરેલા એમ્બ્રિયોનો ઉપયોગ કરી શકીએ છીએ. સપોઝ કે પહેલા સાયકલમાં પ્રેગ્નન્સી નથી રહી અને આપણી પાસે ફ્રીઝ એમ્બ્રિયો પડ્યા છે, તો નેક્સ્ટ મંથમાં આપણે ફ્રોઝન એમ્બ્રિયોનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આને ક્રાયો પ્રિઝર્વેશન અમારી ભાષામાં કહેવામાં આવે છે.
ચાલો કરીએ પરિવારની શુભ શરૂઆત પૂજન આઈવીએફ સાથે.